ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. વાગી ગયા છે નવ, થઈ ગયો છે ઓફિસ જવાનો ટાઈમ. અને મને ખબર છે કે તમે મારો વ્લોગ જોઈને ઘણા બધા બોર થતા હશો, પણ આપણે એક બહાર જવાનો પ્લાન બનાવીએ છીએ, તો તમે બના રહેજો, તમને બહુ જ મજા આવશે. અને સવાર સવારમાં છે ને મમ્મી બનાવી રહ્યા છે જ્યુસ મોસંબીનું, કહે છે કે પીને જાજે. તો આપણે છે ને મોસંબીનું જ્યુસ પીને નીકળીએ ને મળીએ ઓફિસે. તો મારા લાલુભાઈના લગ્ન છે, એનું બોર્ડ લાગી ગયું છે, જુઓ. અમે અહીંયા ડાન્સ શીખવાડવા ગયા હતા, અહીંયા જવાનું છે પછી આપણે. તો મિત્રો, અવાર અવારમાં થઈ ગયો છે કાંડ. જીઓ પ્લસ હોટસ્ટાર વાળાએ મારા ત્રણસો રૂપિયા કાપી લીધા છે. મેં ઓટો પે બંધ કરી દીધું હતું ને તોય હવાર હવારમાં આવું થાય મિત્રન. શું હવાર હવારમાં લાગી ગઈ હતી ભૂખ અને આપણી ગયા છે રુસાંગભાઈ અરે ખાવા માટે. રુસાંગભાઈ, કેવો જ લોચો? મેં મંગાવી છે પાટુડી. જો મારી પાટુડી તૈયાર થઈ છે. આ વેસુમાં રહેતા નહીં, આ ભાઈની દુકાને આવજો. આ ભાઈ લોચો બહુ સારો બનાવે. જો દુકાનનું નામ બતાવું તમને, આ છે એની દુકાન, ગણેશ કંવર, એટલાન્ટા શોપિંગ મોલમાં છે. મસ્ત બનાવે છે, આવજો. મિત્રો, અમારા મેડમ આવી ગયા છે, જો. હાય. છે લંચ ટાઈમ અને આવ્યા છીએ આજે બહાર ખાવા. આજે ઓફિસે ખાવાનું મૂડ નહોતું તો હવે જઈએ છે ખાવા. મિત્રો, અમે આવ્યા છીએ ઓસ્કાર પિઝામાં પિઝા ખાવા માટે. જાય અંદર, ચાલો. જો હું ને આ બે આવ્યા છીએ, બતાવીએ હવે શું ખાઈએ છે. ચાલો, તો અહીંયા છે ને આટલું લાંબુ મેનુ છે, સમજો. ત્રણ જાતના સૂપ છે, આ બધા સ્ટાર્ટર છે. રુસાંગભાઈ, થોડાક આગળ વહી જાઓ ને તો હું સ્ટાર્ટર બતાવું. આ બધા સ્ટાર્ટર છે. અહીંયા આ મરચા બચ્ચા તળે છે, અહીંયા સેન્ડવિચ છે, આ બધા હોટ સ્ટાર્ટર હજી બને છે, અહીંયા પાણીપુરી છે અને આ બધો ચાટ છે. ચાલો, શું લઈએ જોઈએ ને પછી ખાવા બેસીએ. મેં લીધું છે સૂપ, પછી આ કોન, પાસ્તા, આવું બધું લીધું છે. ખાઈ અને પછી પીઝા આવીએ ત્યારે બતાવું. ચાલો. હા, બેઠા હતા. હવે છે એવું કે હું ઘરે ખાતો હોય ને એવું લઈ આવ્યો છું. હું લઈ આવ્યો ને હું તમને બતાવું. જો, જીરા રાઈસના લાલ ફ્રાય અને આરે ફ્રેન્ચ ફ્રાય. આવું બધું ઘરે ખાતા જ હોય. જો મંચુરિયન છે, પાસ્તા છે.
ખદો બનાવ્યો એમ કે ને, ખદો.
હું
ખદો બનાવ્યો, ખદો.
હા, રુસાંગભાઈ એમ કહે છે કે ખદો બનાવ્યો, ખાવાય નહીં દે એવું બોલે છે. ગાર્લિક બ્રેડ આવી ગઈ છે. રુસાંગભાઈ જો ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો નાખવા મળ્યા છે. આગળ ધબધબાવશે. ચાલો, આપણે પણ ખાઈ લઈએ. આગળ જે પીઝો આવે હું તમને બતાવું. મિત્રો, તો ઓસ્કાર સ્પેશિયલ અને આ પનીર વાળો આવ્યો છે અને બતાવું છું એમાં. જો ભાઈ, કેવી મસ્તની ડીશ શણગારી આમ જો. એટલે ખાઈ લીધું છે, આવી ગયું છે આઈસ્ક્રીમ. આવી આઈસ્ક્રીમ ખાઈને હવે થાય ઓફિસ ભેગી ના. તો ફાઇનલી મિત્રો પીઝા ખાઈ લીધા છે, જાય છે ઓફિસ. લિફ્ટ બોલાવી છે, લિફ્ટ આવે એટલે જાય. હા, વૃષાંકભાઈ લિફ્ટ બોલાવે, આવી ગઈ લિફ્ટ, આવી ગઈ છે. હાલો મિત્રો, અમે ખાવા આવ્યા હતા ને ત્યાં જો એક નવું છે ને કેફે ખુલ્લું જ જો, પાંડા બુબુલ્સ કરીને જો, કોફીનું જો જબરજસ્ત છે. અહીંયા આગમ સ્ક્વેરમાં છે, આવજો ક્યારેક. વાગી ગયા છે સાડા છ, થઈ ગયો છે ઘરે જવાનો ટાઈમ. તો આપણે જાય છે ઘરે, રસ્તામાં છે થોડુંક કામ, કામ પતાવીને જઈએ ઘરે ને મળીએ તમને ઘરે. ચાલો, આજે જમવામાં છે ગુવારનું શાક, ફાફડી, રોટલી, દહીં છે, છાશ છે, ચટણી છે, મગ છે, પછી આ ફાફડી છે, ભાત છે, કઢી ભાત બનાવ્યા છે. અહીંયા રહી કઢી અને વ્લોગ જોતા જોતા ખાઈએ છીએ. તો મમ્મી ને પપ્પા ગયા છે બહાર બેસવા, ફોન આવ્યો તો મેં કીધું ચાલો આપણે ઉબાડિયું ખાવા જઈએ. તો અમે જઈએ છીએ ઉબાડિયું ખાવા, ચાલો મળીએ. તો મિત્રો અમે અહીંયા ઉબાડિયું ખાવા આવ્યા હતા, રામદેવ ઉબાડિયામાં, એ રિંગ રોડ ઉપર છે. અમે દર વખતે અહીંયા જ આવીએ છીએ, આવજો ખાવા. અત્યારે બધું કામ હાલે છે ને એટલે મમ્મી ને પપ્પા આવી ગયા છે અહીંયા. હમણાં ઉબાડિયું ગરમ ગરમ બને ને પછી જઈએ. પહેલાં ખમણ આવી ગયા છે, આ લોકો ખમણ ખાય છે અને આપણું ઉબાડિયું હમણાં આવે છે એટલે તમને બતાવું. મેં મારે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી હતી, મેં ફ્રેન્ચ ફ્રાઈઝ કહી દીધી છે. મિત્રો ઉબાડિયું આવી ગયું છે, ચટણી હારે ફ્રેન્ચ ફ્રાઈઝ આવી ગઈ છે. હાલો ખાવાના હોય તો આવી જાઓ. ઉબાડિયું ખાઈ લીધું છે. મમ્મીને પૂછ્યું કેવું લાગ્યું ઉબાડિયું, કેવું લાગ્યું? બહુ મસ્તીનું હતું. મારા પપ્પાને તો હવે નથી પૂછવું કારણ કે એના ખમણ લઈને ખાઈ લીધા હતા એટલે. અને અમારા ધ્રુવભાઈ આવ્યા હતા, એ જોવો જઈએ છે ઘરે. ચાલો તો મિત્રો આપણે આવી ગયા છે ઘરે, વાગી ગયા છે બાર. આજે થઈ ગયું તો મોડું, તો સૂઈ જઈએ. તમે લોકો કોમેન્ટ નથી કરતા તો કોમેન્ટ જરૂર કરજો અને મારો વ્લોગ તમને જોવો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો બાય બાય.